હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર સાત, ગતિ. આની પહેલાંના વિડીયોમાં આપણે ઝડપ એટલે શું તેના વિશે ચર્ચા કરી હતી. ઝડપ એટલે કે કોઈ પણ પદાર્થે એકમ સમયમાં કાપેલું અંતર. એકમ સમયમાં કોઈ પણ પદાર્થ કેટલું અંતર કાપે છે તેને તે પદાર્થની ઝડપ કહેવાય. ઝડપનું સૂત્ર થાય અંતરના છેદમાં સમય. અંતર ભાગાકારમાં સમય કરશો એટલે તમને ઝડપનું મૂલ્ય મળશે. અહીં ઝડપનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ થાય, કારણ કે અંતર માટેનો એસઆઈ એકમ છે મીટર અને સમય માટેનો છે સેકન્ડ. ટૂંકમાં આપણે જો સાંકેતિક સ્વરૂપે સૂત્ર દર્શાવવું હોય તો વી બરાબર એસના છેદમાં ટી, આ ઝડપનું સૂત્ર છે, જ્યાં એસ એ અંતર છે, ટી એ સમય છે અને વી એટલે ઝડપ થાય. ઝડપને માત્ર મૂલ્ય જ હોય છે, દિશા હોતી નથી. આથી ઝડપ એ અદિશ રાશિ છે. એને દિશા હોતી નથી, માત્ર મૂલ્ય વડે જ દર્શાવવામાં આવે છે. વાહનની ઝડપ, કોઈ પણ વાહન હોય એની ઝડપ માપવા માટેનું સાધન કયું છે? તો કે સ્પીડોમીટર. આપણે આની પહેલાં આટલી ચર્ચા કરી હતી. હવે આજે આપણે ઝડપનો બીજો પ્રકાર સરેરાશ ઝડપ સમજવાની છે. તો સરેરાશ ઝડપ છે એ ઝડપ જેવી જ છે, પણ માત્ર ફેર એટલો છે કે જ્યારે કોઈ પદાર્થ વધારે સમય સુધી રસ્તા ઉપર ગતિ કરે ત્યારે તેની ઝડપ અચળ રહેતી નથી. જેમ કે કોઈ પદાર્થ છે એ બે કલાક માટે ગતિ કરે છે રસ્તા ઉપર, તો બે કલાક માટે તેની ઝડપ છે એ પચાસ કિલોમીટર પ્રતિ કલાક જ રહે એવું જરૂરી નથી, કારણ કે રસ્તા છે એમાં ક્યારેક સ્પીડ બ્રેકર આવે તો એની ઝડપ ઘટી જાય, અથવા તો ખુલ્લો રસ્તો હોય, ટ્રાફિક ઓછું હોય તો એની ઝડપ છે વધી જાય. એટલે કોઈ પણ પદાર્થ છે અથવા તો વાહન જ્યારે રસ્તા સુરેખ પથ પર ગતિ કરે ત્યારે સામાન્ય રીતે તેની ઝડપ છે અચળ રહેતી નથી, દરેક સમયે તેની ઝડપ બદલાય છે. તો ક્યારેક પચાસ થાય, ક્યારેક ચાલીસ થાય, ક્યારેક પંચાવન થાય, ક્યારેક ત્રીસ થઈ જાય. તો આપણે આમાંથી એની ઝડપ કઈ ગણવી? તો એના માટે એક નવી ભૌતિક રાશિ એટલે કે સરેરાશ ઝડપનો વિકાસ કરવામાં આવ્યો, વિકસાવેલ છે સરેરાશ ઝડપ. તો કોઈ પણ પદાર્થે કાપેલું કુલ અંતર, કોઈ પણ પદાર્થે કાપેલું કુલ અંતર અને આ કુલ અંતર કાપવા માટે લાગતા કુલ સમયગાળાના ભાગાકારને સરેરાશ ઝડપ તરીકે ઓળખવામાં આવે છે. કોઈ પણ પદાર્થ છે એને કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા કુલ સમયનો શું કરવાનો? તો કે ભાગાકાર. એટલે તમને શું મળશે? તો કે સરેરાશ ઝડપ. આ થઈ ગયું સરેરાશ ઝડપનું સૂત્ર. હવે સૂત્ર આવડે અથવા તો વ્યાખ્યા આવડે તો બેમાંથી તમને જો વ્યાખ્યા આવડતી હોય તો સૂત્ર આવડે, સૂત્ર આવડતું હોય તો વ્યાખ્યા આવડશે. પદાર્થે કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા કુલ સમયના ભાગાકારને સરેરાશ ઝડપ કહેવાય. એટલે કે સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર છેદમાં આવશે કુલ સમય. હવે જેટલા પણ અંતર આપ્યા હોય, જેમ કે પહેલું અંતર છે એને એસ વન કહેવાય, બીજું અંતર છે એને એસ ટુ કહેવાય, ત્રીજું અંતર એસ થ્રી કહેવાય. એવી રીતે પહેલું અંતર કાપવા માટે લાગતો સમય ટી વન છે, બીજું અંતર કાપવા માટે લાગતો સમય ટી ટુ છે, ત્રીજું અંતર કાપવા માટે લાગતો સમય ટી થ્રી છે. બરાબર. આ બધાનો સરવાળો, બધા અંતરનો સરવાળો, બધા સમયનો સરવાળો કરી અને અંતર ભાગ્યા સમય કરશો એટલે તમને જે મળે એ સરેરાશ ઝડપ, જેને વી વડે દર્શાવાય. પરંતુ અહીંયા આપણે માત્ર ઝડપ નથી શોધતા. કેવી ઝડપ શોધીએ છીએ? તો કે સરેરાશ ઝડપ. એટલે સરેરાશને ઇંગ્લિશમાં એવરેજ કહેવાય. એટલે સરેરાશ ઝડપને વી એવરેજ વડે દર્શાવાય અને ટૂંકમાં એને વી એવી વડે પણ દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે કોઈ કાર છે એ અમદાવાદથી વડોદરા જાય છે, અમદાવાદથી વડોદરા જાય છે. તેને અમદાવાદથી વડોદરા પહોંચવા માટે લાગતો સમય છે બે કલાક અને તેને કાપેલું કુલ અંતર છે સો કિલોમીટર. તો અહીં જે કાર અમદાવાદથી વડોદરા જાય છે, બે કલાક સુધી તે ગતિ કરે છે, તો બે કલાકના સમયગાળા દરમિયાન તેની ઝડપ કેટલીક વાર વધશે અને કેટલીક વાર ઘટશે. દરેક સમયે તેની ઝડપ છે એ એક સમાન રહેશે નહીં. તો આપણે એની ઝડપ કેટલી ગણવી? તો એના માટે આપણે એની સરેરાશ ઝડપ શોધી શકીએ. એટલે કુલ અંતર, કાપેલું કુલ અંતર કેટલું છે? તો કે સો કિલોમીટર, છેદમાં કુલ સમય કેટલો છે? તો કે બે. બે પચાસ ગુણ્યા બે કરશો એટલે આવશે સો. તો આની ઝડપ કેટલી મળી તમને? સરેરાશ ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાક. આનો અર્થ એવો નથી કે જે કાર અમદાવાદથી વડોદરા જાય છે તે પચાસ કિલોમીટર પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરતો હશે. આનો અર્થ એવો થાય કે સરેરાશ ઝડપ આટલી હશે. ક્યારેક વધી જાય, ક્યારેક સાઠ થઈ જાય અને ક્યારેક ઘટી પણ જાય, એટલે કે ત્રીસ પણ થઈ જાય, પણ આની એવરેજ એટલે સરેરાશ ઝડપ છે પચાસ કિલોમીટર પ્રતિ કલાક કહેવાય.
હવે જે રીતે ઝડપ માત્ર ઝડપ છે એ અદિશ રાશિ છે, એવી રીતે સરેરાશ ઝડપ પણ અદિશ રાશિ કહેવાય, કારણ કે સરેરાશ ઝડપ દર્શાવવા માટે ક્યાંય દિશાની જરૂર પડતી નથી, એનું પણ માત્ર મૂલ્ય જ હોય છે, એટલા માટે એ અદિશ રાશિ છે. અને જે એકમ માત્ર ઝડપનો છે એ જ એકમ સરેરાશ ઝડપનો થાય, કારણ કે સૂત્રમાં તો ઉપર એમાંય કુલ અંતર આવે અને છેદમાંય કુલ સમય આવે, એટલે અંતરનો એકમ થાય મીટર અને સમયનો થાય સેકન્ડ. તો સરેરાશ ઝડપ વિશે આટલી જ માહિતી યાદ રાખવાની છે. સરેરાશ ઝડપ એટલે શું? તો કે એક મોટરકાર વડોદરાથી સવારે આઠ વાગે ઉપડી અને તે જ દિવસે દસ વાગે અમદાવાદ પહોંચે છે. અમદાવાદ અને વડોદરા વચ્ચેનું અંતર સો કિલોમીટર છે. તો અહીં આપણે એવું કહી શકાય કે મોટરકારે સો કિલોમીટર અંતર કેટલા સમયગાળામાં કાપ્યું છે? તો કે બે કલાકમાં. હવે મોટરકારમાંના સ્પીડોમીટર વડે જુદા જુદા સમયે તેની ઝડપ જુદી જુદી માલુમ પડે છે. આવી પરિસ્થિતિમાં આપણે મોટરકારની ઝડપ કઈ ગણવી અથવા તો કોઈ એક જ મોટરકારની કોઈ એક જ ઝડપ આપણે જાણવી એનો કોઈ અર્થ રહેતો નથી. એટલા માટે સમયે સમયે ઝડપનું મૂલ્ય બદલાય છે. આથી સરેરાશ ઝડપ નામની ભૌતિક રાશિ છે એ વ્યાખ્યાયિત કરવામાં આવેલ છે. ત્યાર પછી સરેરાશ ઝડપની વ્યાખ્યા શું થાય? તો કે પદાર્થે કાપેલું કુલ અંતર અને તે અંતર કાપવા માટે લાગતા સમયના ગુણોત્તરને, ગુણોત્તર એટલે શું થાય? તો કે ભાગાકાર. કુલ અંતર અને કુલ સમયને ના ભાગાકારને સરેરાશ ઝડપ તરીકે ઓળખવામાં આવે છે. હવે જો વ્યાખ્યા આવડે તો સરળતાથી તેનું સૂત્ર બનાવી શકીએ. સરેરાશ ઝડપ બરાબર કોનો કોનો ભાગાકાર કરવાનો છે? તો કે પદાર્થે કાપેલું કુલ અંતર છેદમાં તે અંતર કાપવા માટે લાગતો સમય. હવે જો તમને સૂત્ર આવડે તો સરળતાથી આનો એસઆઈ એકમ બનાવી શકાય. અંતરનો એસઆઈ એકમ શું થાય? તો કે મીટર, છેદમાં સમયનો એસઆઈ એકમ શું થાય? તો કે સેકન્ડ. તો આનો એસઆઈ એકમ શું થઈ ગયો? મીટર પ્રતિ સેકન્ડ. આ છે મીટર અને કહેવાય પ્રતિ, અને આ છે સેકન્ડ. હવે સેકન્ડની પ્લસ એક ઘાત છે એને તમે ઉપર લઈ જાઓ તો એ થઈ જાય માઇનસ. તો આમ પણ લખાય મીટર સેકન્ડની માઇનસ એક ઘાત. ત્યાર પછી સરેરાશ ઝડપ એ કેવી રાશિ છે? તો કે અદિશ. શા માટે? કારણ કે એના માત્ર મૂલ્ય હોય, દિશા હોતી નથી. એટલે ઝડપ અને સરેરાશ ઝડપના એકમો સરખા છે, બંનેના એકમો સરખા જ છે, એટલે બંનેના એકમ મીટર પ્રતિ સેકન્ડ જ છે.
ત્યાર પછી સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપોની સરેરાશ નથી, પરંતુ હકીકતમાં સમયના એકસરખા ગાળામાં મેળવેલ પદાર્થની ઝડપના મૂલ્યોની સરેરાશ છે. જે ઝડપના મૂલ્યો છે એમની સરેરાશ છે, એ જુદી જુદી ઝડપોની સરેરાશ નથી. આ ઓપ્શનલ છે. બાકી સરેરાશ ઝડપની વ્યાખ્યા, સૂત્ર, તે કેવી રાશિ છે અને એનો એસઆઈ એકમ શું છે એ યાદ રાખવું ફરજિયાત છે. જો તમને સરેરાશ ઝડપ વિશે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.